હવે પછી વર્ષ 2024ની અંદર 50મી G7 summit ઇટાલીની અંદર યોજાશે. અને ક્વાડ સમિતિની વાત કરવામાં આવે તો 23 મે 2023ના રોજ G7 સમિટના અવસરે ક્વાડ લીડર સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ બેઠક 24 મેના રોજ ઓસ્ટ્રેલિયાના સિડનીમાં યોજાવાની હતી, પરંતુ અમેરિકાની અંદર દેવા મર્યાદા અંગેની કટોકટી વચ્ચે અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડને ઓસ્ટ્રેલિયાનો પ્રવાસ રદ કરતા સિડની અંદર યોજનારી ક્વાડ સમિટ પણ રદ કરવામાં આવી હતી અને આથી હિરોશીમા ભારત, જાપાન, યુએસ અને ઓસ્ટ્રેલિયાની ક્વાડ સમિટનું ટૂંકું સંસ્કરણ યોજાયું હતું. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જાહેરાત કરી હતી કે આગામી ક્વાડ નેતાઓની બેઠક વર્ષ 2024ની અંદર ભારતમાં યોજાશે. ક્વાડ નેતાઓને ઇન્ડો પેસિફિક માટે સ્થાયી ભાગીદારી આપવામાં આવશે અને તેમના નામનું સંયુક્ત વિઝન સ્ટેટમેન્ટ બહાર પાડવામાં આવ્યું હતું. આ સ્ટેટમેન્ટની અંદર પ્રદેશવ્યાપી લાભ માટે સામાન્ય ઉદ્દેશો અને ઉકેલો શોધવા માટે સારા માટે બળ તરીકે કાર્ય કરવાનો ઉપયોગ કરવામાં આવશે. આ ઉપરાંત Quad International Standards Cooperation Network Critical and Emergency Technology Standard પર ક્વાડ સિદ્ધાંતો બહાર પાડવામાં આવ્યા હતા.